સુરત શહેરના રસ્તાઓ પર રાત્રિના સમયે અન્ય વાહન ચાલકોની સુરક્ષા જોખમાતી અનધિકૃત અને ભારે તીવ્રતા ધરાવતી હેડલાઇટ સામે સુરત આરટીઓ અને ટ્રાફિક પોલીસે કમર કસી છે. સુરતના વાય જંકશન ખાતે સ્પેશિયલ ડ્રાઈવ યોજીને મોડિફાઈડ લાઇટ ધરાવતા બસો ને પચાસથી વધુ વાહન ચાલકો સામે આકરી દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આરટીઓના જણાવ્યા પ્રમાણે આવા વાહન ચાલકોને મોડિફાઈ બદલ રૂપિયા પાંચ હજાર અને રોડ સેફટીને લઈને એક હજાર એમ છ હજાર સુધીનો દંડ ફટકારવામાં આવ્યો છે. સુરતના આસિસ્ટન્ટ આરટીઓ અંકિત શાહના જણાવ્યા અનુસાર, ઘણા વાહન ચાલકો કંપની ફિટિંગની હેડલાઇટ સાથે છેડા કરીને તેમાં વધુ તીવ્રતા ધરાવતા એલઈડી બલ્બ લગાવે છે. આવી સફેદ અને તેજ લાઇટો સામેથી આવતા વાહન ચાલકોની આંખો અંજાવી દે છે, જે ગંભીર અકસ્માતનું કારણ બની શકે છે. રોડ સેફટીને ધ્યાનમાં રાખીને આ સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આરટીઓ દ્વારા દંડની રકમનું વિભાજન કરવામાં આવ્યું છે, જેમાં મોટર વાહન ધારાની કલમ એકસો ને બ્યાસી હેઠળ અનઅધિકૃત રીતે બલ્બમાં ફેરફાર કે ચેડા કરવા બદલ પાંચ હજારનો દંડ, રોડ સેફટી જોખમને લઈને જાહેર માર્ગ પર અન્ય માટે જોખમ ઊભું કરવા બદલ વધારાનો એક હજાર રૂપિયાનો દંડ એમ કુલ મળીને દંડ છ હજાર સુધીનો વસૂલવામાં આવ્યો હતો.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના ખાસ સૂચના કરેલી, જે વ્હાઇટ લાઇટ એલઈડી અથવા તો જે અંજાઈ જાય તેવા લાઇટ સાથે વાહનો ચલાવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક વાહનોમાં એવી મોડિફાઈડ લાઇટો લગાડતા હોય છે. આવા વાહન ચાલકોને આઈડેન્ટિફાઈડ કરી એના વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી થાય, એક્સિડન્ટમાં ઘટાડો થાય એ માટે આજે અમે વાય જંકશન ખાતે આવા વાહનોનું ચેકિંગ ચલાવી રહ્યા છે. સાથે સાથે કોઈ બ્લેક ફિલ્મ હોય, લાઇસન્સ ન હોય એને પણ ચેકિંગ કરી રહ્યા છે. પણ ખાસ કરીને અમે કોન્સન્ટ્રેશન જે કંપનીના માણસો છે અમારી સાથે છે, જે દૂરથી જોઈને કહી શકે કે આ લોકોની લાઇટમાં ક્યાંક ને ક્યાંક ચેલાડા ચેડા કરેલા છે અથવા તો લાઇટ બદલાવેલી છે. આવા વાહન ચાલકોને આઈડેન્ટિફાઈડ કરી અને એના વિરુદ્ધ અમે દંડાત્મક કાર્યવાહી કરી રહ્યા છે.
સર, ક્યાં કેટલા સુધી આપણે એનો ફાઇન થાય છે એવી રીતે?
આ મોટર વ્હીકલ એક્ટની જોગવાઈ મુજબ એકસો બ્યાસી મુજબ આ વાહન ચાલકો વિરુદ્ધ પાંચ હજાર સુધીનો દંડ થઈ શકે છે અને છ મહિના સુધીની કેદની જોગવાઈ છે.
સર, આ લોકો બીજી જગ્યાએ કઈ કઈ જગ્યાએ આપણે ચેકિંગ ચાલુ રહ્યું છે?
હાલ સુરત સિટીમાં અલગ અલગ વિસ્તારમાં આ રીતના વાહન ચેકિંગના કાર્યક્રમ ચાલુ જ છે. તેમ છતાં આજે અમે ચોક્કસ મોટા પ્રમાણમાં આરટીઓ સાથે વાય જંકશન ખાતે આ કાર્યવાહી કરી રહ્યા છે.
શું મેસેજ આપશો સુરતની જનતાને ને જો લોકો છે ઓલરેડી ગાડી ચલાવે છે એને શું કહેશો?
ખાસ સુરતની જનતાને ખાસ અપીલ છે કે જે લોકો આવી મોડિફાઈડ લાઇટ રાખતા હોય, જેનાથી લોકોની આંખો અંજાઈ જતી હોય, ક્યાંક ને ક્યાંક એવી ગ્લેરિંગ વ્હાઇટ લાઇટથી નુકસાન થતું હોય, તો મહેરબાની કરીને લોકોને અપીલ છે કે એક્સિડન્ટ ન થાય, કોઈ એવો ભયાનક અકસ્માત ન થાય, એટલા માટે આવી વ્હાઇટ લાઇટ ન લગાડે અને બીજા જે વાહન ચાલકો છે એને પણ નુકસાન ન થાય. એટલે મારી નમ્ર વિનંતી છે કે આવી વ્હાઇટ એલઈડી લાઇટ મહેરબાની કરીને આપની ગાડીમાં ન લગાડશો.